Ahmedabad નો વેજલપુર વિસ્તાર, જેના અસ્તિત્વ પહેલાથી વસે છે અહીં વૈજનાથ મહાદેવ. સદીઓ પુરાના આ મંદિર સાથે શિવભક્તોની અતૂટ આસ્થા જોડાયેલી છે, જેની પાછળનું એક કારણ કદાચ આ સ્થાન પર શિવલિંગના પ્રાગટ્યની ગાથા છે, જેમાં ભારોભાર શિવજીના ચમત્કારનો પરચો થાય છે.
આ મંદિર લગભગ નવસો વર્ષ જૂનું છે. એ વખતે અહીંયા જંગલ હતું અને સાબરમતી નદી અહીંયા કિનારે થઈને વહેતી હતી અને પારડી અને કોચરબ ગામની ગાયો અહીં ચરવા આવતી હતી. એમાંથી એક ગાય અહીંયા દૂધી જતી હતી અને રબારી ઉપર આક્ષેપ આવ્યો કે ભાઈ, તું ગાય દોઈ લે છે. એટલે એના માલિકે અને બે જણાએ તપાસ કરતાં બે ચાર દાડા વોચ રાખ્યું તો ગાય અહીંયા એને દૂધ આપી જતી હતી. એટલે એમને અહીંયા સ્વપ્નમાં ખોદકામ કરવાનો આદેશ મળ્યો. ખોદકામ કરતાં શિવલિંગ મળ્યા, એની સ્થાપના થઈ અને મહાદેવની સ્થાપના થયા પછી વેજલપુર ગામનો પાયો નખાયો.
વેજલપુરમાં નવસો વર્ષ જૂના આ શિવાલયમાં શ્રાવણ મહિનામાં તો ભક્તોનો જમાવડો થાય છે. વારે તહેવારે થતા આયોજનોમાં ભાવથી સહભાગી થવા લોકો આવે છે.
વંશ પરંપરાગત લગભગ પાંચ પેઢીથી અમે સરખેજના મૂળ બ્રાહ્મણ શ્રાવણ મહિનામાં રહીએ છીએ. સ્વયંપાકી કોઈની વસ્તુ લેતા નથી અને સામવેદી રુદ્રીથી સાયં સાડા છથી સાડા આઠ પૂજા કરીએ છીએ અને બાકી દિવસે આખો દિવસ લોકો માટે ખુલ્લું રાખીએ છીએ અને અવિરત પ્રવાહ ચાલુ રહે છે.
જેટલા બી તહેવારો હોય છે એનું ઉજવણી સારી સરસ રીતે થાય છે. અહીંયા મેળો બી ભરાય છે, એટલે બહુ જ સરસ મંદિર છે. અને ઉપરથી અહીંયા બહેનો માટે અલગથી મંદિર બનાવવામાં આવેલું છે કે જે અહીંયા બહેનો બી પૂજા કરી શકે
મહાદેવની નિશ્રામાં ભક્તો અનુભવે છે મનની અપાર શાંતિ. દુનિયાની ભાંજગડથી મુક્ત થઈ જાય છે ભક્તો.
છે. જ્યારે બી અહીંયા આવું છું ત્યારે મારું બધું જ પ્રોબ્લેમ હોય છે એ સાવ પૂરું થઈ જાય છે, એમ કંઈ યાદ જ નહીં આવતું. અહીંયા બેઠા હોઈએ ને તો બસ મહાદેવની અંદર જ આમ એમ થઈ જાય કે નહીં, હવે બધું બરાબર થઈ જશે એમ.
અને અહીંયા આવીને બહુ શાંતિ મળે છે, બહુ જ સારું લાગે છે. અહીંયા આપણે જે ઈચ્છીએ પૂરું થાય છે.
ભક્તોની ભીડ ભાંગનારા, તેમની મનસા પૂર્ણ કરનારા વૈજનાથ મહાદેવ પ્રત્યે ભક્તોને અપાર વિશ્વાસ છે. એ વિશ્વાસ કે જેના તાતણે બંધાઈ શિવોપાસના માટે અહીં ભક્તો દોડી આવે છે. Sachin Kadiya, Ahmedabad, Gujarat first.